મારું નામ જાડેજા શ્રીભા દેસાઈજી ગામ રામભા જે આંદોલન આજ ચાર દિવસથી ચાલતું હતું એ આંદોલનને જે આપણા ભચાઉ તાલુકાના પ્રાંત સાહેબ શ્રી અને મામલતદાર અને રાપર ખોડભાઈ ટીડીઓ સાહેબના જે અત્યારે દેશની અંદર આવો માહોલ આલે હેર્યો કે જેવો અત્યારે આલે છે એના કારણે મને સાહેબે ત્રણે ત્રણ સાહેબે બાંધી પણ આપી છે મીડિયા દ્વારા કે રામબાની જે ગૌચર રહી એને અમુક ટાઈમ અત્યાર મોહલના કારણે તમે આ પારણા કરો અને સાહેબના કહેવાથી પ્રાંત સાહેબના કહેવાથી પારણા કર્યા અને પ્રાંત સાહેબ ઉપર મને ભરોસો છે કે ખાલી કરાવશે મારી હાજરીમાં એમને બોર્ડ વિશે નવસો સાસઠની અંદર બોર્ડ મારવાનો ગૌચરનો તાત્કાલિક આજ આજની તારીખમાં કે કાલની તારીખમાં બોર્ડ મારી દેવાનો અને ગૌચર જમીનની અંદર કોઈ સરકારી કામ કે કોઈ બાંધકામ કરવામાં નહીં આવે અને જે બાકીના મકાન સિવાય જે દુકાનો હોય કે જે પણ વસ્તુ હોય પાડવામાં આવશે અને જેને ખોટા સોગંદનામાં દીધા અને ખોટા સોગંદનામા જમીનનો ઉપયોગ કરે છે એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે એવું સાહેબે જણાવ્યું છે અને દેશના હિસાબથી હું પણ અત્યારે પારણા કરું છું અને જો આ કામ નહીં થાય તો હું હકીકતની અંદર પાછો અહીંયા પ્રાંત સાહેબના સામે કે ભુજ કલેક્ટરના સામે કે ભુજ ડીડીઓના સામે હું બેસીશ એ હું પણ બાંધી આપું છું રામભાઓની ગૌચર હું છોડવાનો નથી નીચે હિંચ ખાલી કરાવીશ અને જે ટેવાળા રહ્યા એમને ખાસ પોલીસ ખાતાને પણ એવો હું કહું છું કે છવ્વીસ તારીખના છઠ્ઠા મહિનાનો ટે પૂરો થાય છે તો એમની ખરીદ તપાસ કરે કારણ કે એ જમીન ખાલી નથી કરતા અને વારંવાર ટે લઈ આવે છે જય ભારત અમે ગૌચરમાં લડતા આવી રહ્યા ટીમમાં એમાં એક મુસ્લિમ પરિવારના દીકરા ઇકબાલભાઈ પહેલેથી ગૌચર માટે મારા ભેગે રહ્યા છે અને સાચી રીતે રહ્યા છે કે હું પણ પાછળ આપું છું કે ઇકબાલભાઈ જ્યાં ગૌચરની અંદર હશે હું અહીં ખુલ્લો કરાયા હશે લેતી દેતીમાં ક્યાંય નહીં